વધુ જાણકારી અમારા સંવાદદાતા હર્ષદ ઠાકોર પાસેથી પ્રાપ્ત કરીશું હર્ષદ દર્શન પટેલ એસીબી ની પકડમાં આવી ગયો છે વિશાલ જોશીને પકડવા માટે શું તપાસ અને શોધખોળ થઈ રહી છે આજે તાલુકા પંચાયત ના એસીબી ની સફર જે છે તે થઈ છે તાલુકા કરાર આધારિત બે કર્મચારીઓ રૂપિયા ની લેતા જે છે ઝડપાયા છે પીએમ લાભાર્થીઓના મંજૂર કરાવવા આ પૈસા જે છે તે લેવામાં આવ્યા હતા વિશાલ નામનો વિશાલ જોશી નથી જે પકડાયો છે તે ટેકનિકલી ટેકનિકલ આસિસ્ટન્ટ કરાર આધારિત માં સફળ ટ્રેપ કર્યું છે આગળની કાર્યવાહી જે છે તે હાથ ધરી છે આ ટ્રેપ સુ આ પૈસા સુકા માંગવામાં આવ્યા હતા તે દિશામાં જે તપાસ કરવામાં આવી રહી છે આભાર હર્ષદ જાણકારી આપવા માટે